રાજકોટ-મોરબી હાઇવે પર વિદ્યાર્થીનીઓની જોખમી ભરી સવારીનો વિડીયો વાયરલ થયો છે. રાજ્યમાં અવારનવાર વાહનો પર જોખમી મુસાફરી કરાતી હોવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા રહે છે, પરંતુ તાજેતરમાં એવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, તેને જોઈને સૌ કોઈ ચોંકી ગયા છે. આ વિડીયોમાં જોવા મળે છે કે શાળાએ જતી વિદ્યાર્થીનીઓ રિક્ષાની પાછળ લટકીને મુસાફરી કરી રહી છે. આ વિડીયો રાજકોટ મોરબી હાઈવેનો હોવાનું જાણવા મળી રહ્યું છે. રાજકોટ-મોરબી હાઈવે પર વિદ્યાર્થીનીઓની જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં જોવા મળે છે કે સ્કૂલ જતા બાળકોનો રિક્ષાની પાછળ લટકીને જોખમી રીતે મુસાફરી કરી રહ્યા છે. નાની વિદ્યાર્થીનીઓ સ્કૂલ ડ્રેસમાં સ્કૂલ બેગ પાછળ લટકાવીને રિક્ષાની પાછળના ભાગે લટકીને જતી હોય તેવો વિડીયોમાં જોવા મળે છે. બેડી ગામથી ગૌરીદળ તરફ જોખમી મુસાફરી કરતા વિદ્યાર્થીઓ જોવા મળ્યા છે, ત્યારે આ જોઈને પ્રશ્ન થાય છે કે રિક્ષાને જો અકસ્માત થાય તો બાળકોની હાલત શું થશે? બાળકોની આ જોખમી મુસાફરી માટે જવાબદાર કોણ બનશે? હાઈવે પર આમ પણ લોકોની બે રોકટોક જોખમી મુસાફરી જોવા મળે છે, પરંતુ આ તો નાના બાળકો છે. શું તેમની સલામતીની કોઈને ચિંતા નથી? તે પણ સવાલ ઉદ્ભવી રહ્યો છે.